નમસ્કાર સૌ મિત્રોને, આજના આ વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ સ્પેશિયલ ભરતી ધોરણ 1થી 5ના જિલ્લા પસંદગીનો આજે આઠમો દિવસ હતો. તો આજે જે કેટેગરી વાઇઝ ઉમેદવારો બોલાવેલા હતા તે આજે હાજર અને ગેરહાજર રહેલ ઉમેદવારો, જે એસસીના ઉમેદવારો છે એમના માટે હવે બીજો રાઉન્ડ આવશે કે નહીં તેની શું શક્યતાઓ છે તે, અને ધોરણ 6થી 8ની ભરતીની શું અપડેટ છે, આ તમામ માહિતી છે એ આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ આજે દિવસની શરૂઆત થઈ ત્યારે કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ખાલી હતી તેની. તો આજે 28 તારીખે જિલ્લા પસંદગીની શરૂઆત થઈ ત્યારે ઓપન કેટેગરીની કુલ 1135 જગ્યાઓ ખાલી હતી. એસસી કેટેગરીની 88 જગ્યાઓ ખાલી હતી. એસટી કેટેગરીની 195 જગ્યાઓ ખાલી હતી. ઓબીસીની એક પણ જગ્યા આજે જિલ્લા પસંદગી શરૂ થઈ ત્યારે ખાલી નથી. અને ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ 237 જગ્યાઓ છે એ આજે દિવસની શરૂઆત થઈ ત્યારે ખાલી હતી. આમ આજે 28 તારીખે જિલ્લા પસંદગી શરૂ થઈ ત્યારે કુલ 1655 જગ્યાઓ છે એ જિલ્લા પસંદગી માટે ખાલી હતી, જેમાંથી 1135 જગ્યાઓ છે એ જનરલ કેટેગરીની હતી. હવે વાત કરીએ આજે જે કેટેગરી વાઇઝ ઉમેદવારો જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા તેની. તો ઓપનના આજે કુલ 8 ઉમેદવારો હતા. એસસી કેટેગરીના 76 ઉમેદવારો હતા. એસટી કેટેગરીના એક ઉમેદવાર હતા. ઓબીસીના આજે 292 ઉમેદવાર હતા, પણ આજે ઓબીસીના જે ઉમેદવારો છે એમાં જે જગ્યાઓ છે કોઈ પણ ખાલી નહોતી. અને ઈડબ્લ્યુએસ કેટેગરીના 23 ઉમેદવારો હતા. આમ આજે 28 તારીખે કુલ 400 ઉમેદવારો છે જેમના કોલ લેટર છે એ જિલ્લા પસંદગી માટે ઇસ્યુ કરવામાં આવેલા હતા. વાત કરીએ જે આજે જિલ્લા પસંદગીમાં હાજર રહેલ ઉમેદવારો હતા તેની, એટલે કે કયા કેટેગરીમાં કેટલા ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી તેની. તો આજે 28 તારીખે ઓપનના કુલ 3 ઉમેદવારો છે જેમણે જિલ્લા પસંદગી કરી છે. એસસીની આજે સૌથી વધારે 62 જગ્યાઓ છે જેના પર એસસીના ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે. એસટીમાં આજે પણ એક પણ ઉમેદવારે જિલ્લા પસંદગી કરેલ નથી. ઓબીસીની જગ્યાઓ છે એ પૂર્ણ થઈ ગયેલ છે, એટલે ઓબીસીની આજે એક પણ સીટ ખાલી ન હોવાથી આમાં જિલ્લા પસંદગી નથી થયેલ. અને ઈડબ્લ્યુએસ કેટેગરીના એક ઉમેદવાર છે જેમને આજે જિલ્લા પસંદગી કરેલ છે. આમ કુલ 66 ઉમેદવારો છે જેઓએ આજે જિલ્લા પસંદગી કરેલ છે. વાત કરીએ આજે રહેલ ગેરહાજર જે ઉમેદવારો રહેલા છે એની. આજે જનરલના કુલ 5 ઉમેદવારો છે જેઓ જિલ્લા પસંદગીમાં હાજર રહેલ નથી. એસસીના કુલ 14 ઉમેદવારો આજે જિલ્લા પસંદગીમાં ગેરહાજર રહેલ છે. એસટીના એક ઉમેદવાર છે એ જિલ્લા પસંદગી માટે આજે ગેરહાજર રહેલ છે. ઓબીસીના કુલ 292 ઉમેદવારો આજે બોલાવેલા હતા, પણ જે જગ્યાઓ છે એ ખાલી નહોતી, એટલે જે ગેરહાજર ઉમેદવારો છે એ અહીંયા દર્શાવેલા નથી.
ઈડબ્લ્યુએસ કેટેગરીના 22 ઉમેદવારો છે એ આજે જિલ્લા પસંદગીમાં ગેરહાજર રહેલ છે. આમ કુલ આજે 28 તારીખે 42 ઉમેદવારો છે જેઓ જિલ્લા પસંદગીમાં ગેરહાજર રહેલ છે. વાત કરીએ આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ ગઈ ત્યારબાદ જે કેટેગરી વાઇઝ જગ્યાઓ ખાલી રહી છે એની, તો ઓપનની હવે કુલ 1132 જગ્યાઓ ખાલી છે. એસસી કેટેગરીની 26 જગ્યાઓ ખાલી છે. એસટી કેટેગરીની 195 જગ્યાઓ ખાલી છે. ઓબીસીની કોઈ જ જગ્યા હવે ખાલી નથી. એવી જ રીતે ઈડબ્લ્યુએસ કેટેગરીની કુલ 236 જગ્યાઓ ખાલી છે. આમ આજે 28 તારીખે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ એ પછી કુલ 1589 જગ્યાઓ છે એ ખાલી રહેલ છે, જેમાંથી 1132 જગ્યાઓ જે છે એ જનરલ કેટેગરીની છે. વાત કરીએ જે આગળના તમામ જિલ્લા પસંદગીના દિવસો છે તેની, તો ઓપનના અત્યાર સુધીમાં કુલ 122 ઉમેદવારો બોલાવેલા હતા, જેમાંથી 54 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 68 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે. એસસીના કુલ 468 ઉમેદવારો બોલાવેલા હતા, જેમાંથી 135 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 333 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે. ઓબીસીના કુલ આજ દિન સુધીમાં 1843 ઉમેદવારો હતા, જેમાંથી 601 ઉમેદવાર છે એમને જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 840 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે, જ્યારે 402 ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગીની તક જે ઓબીસીની જગ્યાઓ પૂરી થઈ ગઈ છે જેથી મળેલ નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીના 366 ઉમેદવારો બોલાવેલા હતા, જેમાંથી 10 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 356 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે. આમ કુલ 2800 ઉમેદવારો બોલાવેલા હતા, જેમાંથી 800 ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલ છે, જ્યારે 1598 ઉમેદવારો છે એ ગેરહાજર રહેલ છે અને 402 જે ઓબીસીના ઉમેદવારો છે જેમને જગ્યાઓ પૂરી થઈ જવાના કારણે છે એ જિલ્લા પસંદગીની તક મળેલ નથી. વાત કરીએ હવે જે સેફ નંબરો છે એની, તો ઓપનમાં અને જે એસટી કેટેગરી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે, તો આ ત્રણ કેટેગરીમાં જેટલા પણ ફોર્મ ભરાણા છે તે તમામ ઉમેદવારો છે એ સેફ ઝોનની અંદર આવે છે. ઓબીસીની જગ્યાઓ પૂર્ણ થઈ ગઈ છે, જ્યારે હવે એસસીમાં 494 જેનો મેરિટ નંબર છે એ સેફ ઝોનની અંદર આવે છે અને આવતીકાલે જે ઉમેદવારો જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે એમાંથી જો એક પણ ઉમેદવાર હવે ગેરહાજર ના રહે તો એસસીનો જેનો 494મો જેનો મેરિટ નંબર છે એ સેફ ઝોનની અંદર આવે છે. વાત કરીએ જિલ્લા પસંદગી કરેલ જે લાસ્ટ મેરિટ નંબર છે એની, તો ઓપનનો જે લાસ્ટ મેરિટ નંબર છે એ 122 છે. એસસી કેટેગરીનો લાસ્ટ મેરિટ નંબર 468 છે. એસટીમાં જે લાસ્ટ મેરિટ નંબર છે એ 1 છે. ઓબીસીમાં જેને જિલ્લા પસંદગી કરેલ છે તેવો લાસ્ટ મેરિટ નંબર 1441 છે અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જેને છેલ્લે જિલ્લા પસંદગી કરેલ છે તેવો મેરિટ નંબર છે એ 366 છે.
વાત કરીએ હવે જે કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારો બાકી રહ્યા છે, જેની સામે જગ્યાઓ કેટલી ખાલી રહી છે. તો આજે જિલ્લા પસંદગી પૂર્ણ થઈ એ પછી ઓપનના હવે 3000 મેરિટ સુધીમાં કુલ 2 ઉમેદવારો બાકી છે, જેની સામે 1132 જગ્યાઓ ખાલી છે. એસસીના કુલ 41 ઉમેદવારો બાકી છે અને 41 ઉમેદવારો સામે 26 જગ્યાઓ છે એ એસસી કેટેગરીની ખાલી છે. જે એસટી કેટેગરી છે એમાં 5 ઉમેદવારો બાકી છે, જેની સામે 195 જે જગ્યાઓ છે એ ખાલી છે. ઓબીસીમાં કાલે પણ 135 ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, પણ ઓબીસીની એક પણ જગ્યા હવે ખાલી નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 17 ઉમેદવારો બાકી છે અને 17 ઉમેદવારો સામે 236 જગ્યાઓ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીની ખાલી છે. આમ કુલ આવતીકાલે 200 ઉમેદવારો છે એ જિલ્લા પસંદગીમાં બાકી છે, જેની સામે 1589 જગ્યાઓ છે એ ખાલી છે, જેમાંથી 1132 જગ્યાઓ છે તે જનરલ કેટેગરીની છે. આગળ વાત કરીએ કે એસસી કેટેગરી છે એમનો બીજો રાઉન્ડ આવવાની કેટલી શક્યતા છે તેની. એસસી કેટેગરીની કુલ 26 જગ્યાઓ ખાલી છે અને આવતીકાલે 41 ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. જો આવતીકાલે 15 ઉમેદવારો છે એ ગેરહાજર રહે તો કાલે જેટલા પણ ઉમેદવારો છે જે જિલ્લા પસંદગી માટે જવાના છે એ તમામ ઉમેદવારો છે જેમને જિલ્લા પસંદગીની તક મળે. અને જો 15 કરતાં વધારે ઉમેદવારો આવતીકાલે ગેરહાજર રહે છે તો જે એસસી કેટેગરીનો બીજો રાઉન્ડ છે એ આવશે, પણ જે શક્યતાઓ છે કે 15 ઉમેદવારો કાલે ગેરહાજર રહે તે નહિવત છે. એટલે કાલે જો 15 ઉમેદવારો ગેરહાજર રહે તો તમામ ઉમેદવારો છે એમને જિલ્લા પસંદગીની તક મળશે. ધોરણ 6થી 8ની જે ભરતીની અપડેટ છે તેમાં સૂત્રોનું કહેવા મુજબ જે ભરતી પ્રક્રિયા છે એમાં 2 કે 3 દિવસની અંદર જે કમિટી છે એ પોતાનો જે રિપોર્ટ છે એ રજૂ કરવાની છે. એ રિપોર્ટ રજૂ કરે ત્યારબાદ ધોરણ 6થી 8નું ફરી વખત જે એફએમએલ છે તેની આવવાની પૂરી શક્યતા છે અને સપ્ટેમ્બર મહિનાના જે પ્રથમ વીક છે એમાં ધોરણ 6થી 8ની જે ભરતી પ્રક્રિયા છે એ ફરીથી શરૂ થશે તેવું સૂત્રોનું માનવું છે. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો. વિદ્યા સહાયક ભરતીને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી રજૂ કરશો. જે મિત્રો નવા છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને પ્રોત્સાહન પૂરું પાડશો. આભાર.